મારું નામ રાઠવા માવલીબેન ભાવસિંગભાઈ છે. હું દેવળિયા એકમાં આંગણવાડી કાર્યકર તરીકે કામ કરું છું. છેલ્લા 8 વર્ષથી અહીંયા કામ ફરજ બજાવું છું. મારી આંગણવાડીમાં સગર્ભા, ધાત્રી, કિશોરીઓ અને 0થી 5 વર્ષના બાળકો માટે બધા લાભ અમે આપીએ છીએ. જે નબળા બાળકો હોય, એ લાલ બાળક હોય, એમના માટે અમે સીએમટીસી કે એનઆરસીમાં દાખલ કરીને અમે એમને આરોગ્ય માટે સારવાર માટે મોકલીએ છીએ. ડૉક્ટરી તપાસ કરીને એ લોકો ત્યાં 14 દિવસ રહે છે અને 14 દિવસ રહ્યા પછી 3 દિવસ એમ 3 વિઝિટ ત્યાં મુલાકાત માટે રિફર કરીએ છીએ. પછી એમને 1400 રૂપિયા અને 3 રિફર પાછું કરીએ, એ તપાસ માટે જાય તો એમને કુલ 2500 રૂપિયા મળે છે. અને સગર્ભા ધાત્રી માટે અમે એક ટાઈમનું ભોજન આપીએ છીએ અમારી આંગણવાડી પર અને પોષણ સુદામા અને એમએવાયનો લાભ આપીએ છીએ. ચણા, તુવર દાળ અને તેલ પણ અમે આપીએ છીએ. અને સગર્ભા ધાત્રીને માતૃશક્તિ અને 0થી 6 વર્ષના 6 માસના બાળકોને બાલશક્તિ આપીએ છીએ અને કિશોરીઓને 15થી 18 વર્ષની કિશોરીઓને પૂર્ણાશક્તિ અમે ટીએચઆર આપીએ છીએ. એ ટીએચઆરમાંથી અનેક અનેક વાનગી બને છે અને એ વાનગી બનાવીને લાભાર્થીઓ લાભ.